શિષ્યવૃત્તિ મુદ્દે આદિજાતિ વિભાગ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. અહીં આદિજાતિ વિભાગે જે સ્પષ્ટતા કરી છે, મેનેજમેન્ટ કોટાની બેઠકોમાં પ્રવેશ લેનાર અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અપાતી હતી, જેને તાજેતરમાં બંધ કરવામાં આવી છે. આદિજાતિ વિભાગે સ્પષ્ટતા કરી કે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. વર્ષ 2010થી લાગુ યોજનામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળવાપાત્ર હતી, પરંતુ 2022ની નવી માર્ગદર્શિકા અનુસાર મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ નહીં મળે. શિષ્યવૃત્તિ મુદ્દે આદિજાતિ વિભાગ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. અહીં આદિજાતિ વિભાગે જે સ્પષ્ટતા કરી છે, મેનેજમેન્ટ કોટાની બેઠકોમાં પ્રવેશ લેનાર અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અપાતી હતી, જેને તાજેતરમાં બંધ કરવામાં આવી છે. આદિજાતિ વિભાગે સ્પષ્ટતા કરી કે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. વર્ષ 2010થી લાગુ યોજનામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળવાપાત્ર હતી, પરંતુ 2022ની નવી માર્ગદર્શિકા અનુસાર મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ નહીં મળે.